હેલો, રાધે રાધે મિત્રો, welcome my YouTube channel. આજે આપણે વાત કરીશું ભાવનગર જિલ્લાના રાજપરા ગામે અને માતાજીના મંદિર ગૃહની સામે ભોળાનાથનું શિવલિંગ છે.
અને મા ખોડિયારની માનતા પણ માને છે. મા ખોડિયાર તેમની ઈચ્છા પૂરી કરે છે.
ત્યાં દર્શન કરી બાદ માતાજીના દર્શન કરો. જય મા ખોડિયાર. ચાલો આપણે એ પવિત્ર સ્થાન પર જઈએ જ્યાં માતાજીની છ બહેનો અને માતાજી પોતે બિરાજમાન છે ટેકરી ઉપર, જ્યાં માતાજીનું મંદિર છે. તો મિત્રો, આપણે આગળ વધીએ અને જઈએ હવે ટેકરીવાળા મંદિર ઉપર. તો આ સીડી છે માતાજીની, જે ઉપર માના દર્શનમાં છ બહેનો સાથે બેઠા છે, તો એમના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. આ મંદિર સામે જ પાણીનો ધરો આવેલો છે, જે દાંતણિયા ધરા તરીકે ઓળખાય છે. અને ભાવનગર રાજ્ય પર શાસન કરવાવાળા મહારાજ તખતસિંહ ગોહિલ માં ખોડિયારના ભક્ત હતા, જેને સતરાસો અડતાલીસથી લઈને અઢારસો સોળ સુધી શાસન કર્યું. અને રાજાએ માતાજીને પ્રાર્થના કરી કે માતાજી, તમે મારી રાજધાનીમાં બેસણા કરો. માતાજીએ રાજાની પ્રાર્થના સ્વીકારી અને માતાજી રાજા સાથે વચને બંધાયા કે રાજા, હું તારી સાથે આવું, પણ તું પાછું ફરીને જોઈશ તો મારા બેસણા ત્યાં જ થઈ જશે અને ત્યાં જ તું મારું મંદિર બંધાવજે. તો આવી રીતે છે મા ખોડિયારનો ઇતિહાસ અને માનું ધામ. તો આપ પણ જરૂરથી પધારજો. બધાને રામ રામ, જય ખોડિયારમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર જરૂર કરજો. રામ રામ.